એને કોઈને જે કોઈને એને જોગા લગ્ન કરવા હોય તો એ ભાઈનો કોન્ટેક્ટ તમે કરી શકો છો અને ઉંમર છે ચાલીસ વર્ષ ઉંમર છે અને એનો બધા ડેટા હું આ વિડીયોમાં નાખું છું તમને બધાને તો એના આ ડેટા છે ને જે કોઈને લગ્ન કરવા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે મારામાં ભાઈનો ફોન આવ્યો હતો અને મને ભાઈએ આવું એમનું કીધું કે હેલ્પ તમે કરો મારો વિડીયો ચડાવી તો મિત્રો આપણે આપણે ફ્રોડ નું કામ કરવી છે પણ આપણે આપણે કોઈ માણસને આપણે ફોન કર્યો છે તો આપણે એક વિડીયો ચડાવી કે હેલ્પ માટેનો એમને હેલ્પ થાય બાકી આ વિડીયોમાં તમને એનો ફોટો વિડીયો ડેટા બધું તમને મળી જશે અને દુકાન છે ઘરની અને એસટી ડ્રાઈવર રિટાયર થયેલા છે એસટી ના ડ્રાઈવર છે ને રિટાયર થયેલા માણસ છે અને માણસ તો જો કે આપડે ફોન માં થઈ માણસ તો વ્યવસ્થિત લાગે ને મમેડિયન છે મમેડિયન છે તો આનો વિડીયો તમે પૂરો જોજો અને જો મળે તો આ ભાઈનો કોન્ટ્રાક્ટ જેની પાસે મે હોય પાત્ર આ ભાઈને આ એ થાય એ પાત્ર હોય તો એનો કોન્ટ્રાક્ટ કરજો અને મારું એટલું કેવું છે કે જરૂરના જરૂરી ભાઈને મળી જાય અને મિત્રો બીજું કહેવાનો કે મલિક ભાઈનો પોતે તમે કોન્ટ્રાક્ટ કરી અને વાતચીત કરી શકો છો આપણે તો ખાલી એ ભાઈને હેલ્પ કરી છે અને ખાલી જાહેરાત માટેનો આપણે છે બાકી આપણે બીજું અંદર કઈ લેવા દેવા નથી પોતે ખાલી કોન્ટ્રાક્ટ કરી અને જે કઈ તમારે ડિમાન્ડ હોય તમે તમારી રીતે પૂરી કરી શકો છો બાકી આપણે કોઈ આપણે આ ચેનલ ની કોઈ વસ્તુ આપણે ગેરંટી છે નહીં તમારી રીતે તમે જાહેરાત ગમે પણ કોઈ પણ મલિકભાઈ કોન્ટેક્ટ કરીને કરી શકો છો અને જો તો તમારે કોઈ જાહેરાત કરાવી તો મારે ફોન કરી શકો છો આપણે એમાં તમે વિડીયો બનાવો છો તો આપણે માટે હું બોલું છું આપણે પાટણ જિલ્લામાં મુંજપુર ગામ તાલુકો પાટણ જિલ્લો પાટણ જિલ્લો ગામ મારું મુજપુર અને હમણાં નવો બને તાલુકો સંકેશ્વર પોતાની જ જ ઉંમર છે છે મારી વાત મારું નામ ગફારિયા મલેક ગફારિયા આપડે મુસ્લિમ જમા મુસ્લિમ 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 બરોબર બરોબર પણ ઘરવાડી ને સામે વાળા શું કરીને ખવડાવી દીધું છે વસીકરણ કરીને છ મહિના ભાગી ગઈ છે હવે એને લાગી નથી બરોબર બરોબર એટલે மீட்ரீக હા વિડિઓ ચાલે હું મારો નંબર મોટા ફોનનો મોટો મોબાઈલ છે ને હા હા એના નંબર થી હું રિંગ કરું આ નાનો ફોન છે મને WhatsApp માં તમારો ફોટો હા અને એ મોબાઈલ નંબર જે તમારો મોટો રે ને એનો મોબાઈલ નંબર WhatsApp માં નાખજો આ મારો WhatsApp નંબર છે મોટો મોટો ફોટો મોકલો કે પાસપોર્ટ આપણે પાસપોર્ટ હોય તો હાલે મોટો હાલ ગમે એવો ફોટો એક પાસપોર્ટનો મોકલજો હા તો તો હાલે

એટલે એકસઠ વાળો મૂકી દો ને એકસઠ વાળો મૂકી દો ને અઢાર વાળો મૂકો તો અઢાર વાળો બે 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 મૂકી દો ને ચાલુ જ રહેશે ને બે આ જે મારો જે અઢાર વાળો રહ્યો ને એ હું જીઓ ને ત્યાં સુધી ચાલુ રહે પેલો સરકારી ખરી ને બેંક માં પેલો પેન્સિલ પડે એટલે તરત મેસેજ આવે એમાં હા તો તો એ અઢાર વાળો મૂકાય ને ના બે બે મૂકી દો બે મૂકી દો બે બે મૂકી દો હા હા વાંધો નહીં ને જેમ બને એમ કોઈ ભલામણો થતી હોય કરતા રેજો હા હા હમણાં હું તમારે whatsapp માં વિડીયો બનાવી ને કાલ તમારા whatsapp માં નાખી દઈશ કાલ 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 રવાના થાસો ને પછી કાલ બાર વાગે મુકીશ ને હું વિડીયો હમ પછી હું તમને વિડીયો નાખો ને એ તમારા group માં બધે શેર કરી દેજો આ facebook ને એમાં બધે એ તો વાંધો નહીં તમે બી કરતા રેજો ને હા હા એ વિડીયો તમારો લગભગ તમારા ભાગમાં છે ને તો મળી જાય હો તમને

આપણે કોર્ટ માં લગ્ન થતા હોય તો કોર્ટમાં જેમ રીતે આપણે એમ ભેગું થવાનું ટૂંક માં અત્યારે માણસો છે ને બહુ હેરાન કરે એવા સમજ્યા ના ના આપણે તો એ દુખી નહીં હોય એ જીવ છે તો એને એને મારી વાત સાંભળો તમે દુખી ના કરો સામે વાળા પછી રે નો રે કોક આપડા પૈસા લઈને વયા જાય સમજો છો એ વાત સાચી હા આપણે પાંચ દિવસ રહીને વઈ જાય પાંચ દિવસ રહીને આપણે વઈ જાય તો આપણે ક્યાં ગોતવું પછી હા એ પાત્ર જોવું પડે હા પાત્ર જોવું પડે એના બધા પ્રૂફ લેવા પડે ઘરબાર છે કે નહીં બધું જોવું પડે બધું જોવું પડે અને મા બાપ ના પ્રૂફ લેવા પડે હમ જો તમારા કોઈનો કોલ આવે ને તો મારી વાત કરાવજો બરોબર સો ટકા સો ટકા હો બાપુ એ હાર વાલો કઈ જય માતાજી તો મિત્રો તમે જોયું કે આ ભાઈ આ ભાઈને ને હારે ફોન આવ્યો ને વાતચીત થઈ તો વિડીયો તમને કે શેર કરજો લાઈક કરો સબસ્ક્રાઇબ કરો અને બસ આજના વિડીયોમાં બસ આટલું જય હિન્દ